હા,
બધા છોકરા વચ્ચે ફોટો ખેતરમાં વાહન કપા ભગાવા આવ્યો.
અલ્યા ચારા વાળતો તો અહીંયા ટૂંકો પાડ્યો આ ભાઈએ.
લ્યા, મારું બધું કોક છે લ્યા.
એ શું છે આજુ? આ તમે કોઈ ક્ષેત્રમાં કોઈ નહીં?
શું છે? કોઈ કોઈ નહીં. શું છે? હું તો પહેલી વાર જ જોયું, વાપર્યું છે. હું લગભગ દોઢ બે મહિનાથી ખેતરમાં આવ્યો છું.
એટલે તમે કહો.
મગફળી મગફળી તો સારી છે, પણ નેતા નહીં મારા બધા એને. પપ્પા ખર્ચો મેં પાવાનું કીધું, પણ મારા બધા કોઈ પાયું નહીં કે નહીં કોઈ પાળ્યો બોજ્યું હોય. આ પાઈ જ મારા નખો જશે હમણાં. આખો પપ્પા તો મારા રેડી છો ન્યા સાડો એડા બેડા છે વાવા કીધું તો વાયક ના વાયા હોય. હું મારા થોડો કોમથી બહાર જતો રહ્યો, પાસે નથી કોમ કરાવત. હવે ચલો પેલી બાજુ જોવત ખરી કેટલું કોમ બાકી છે, જેટલું કર્યું છે. મારા આપણે વાડે હોરી નહીં મને તો કીધું ચેડા બેડા હામાં કરી નાખું.
અમે શું વાત છે?
એડા.
એડાથી વાયા નહીં,
ના, બાન પાવાનું.
અમારે તો વાઈ દીધા. કોક છે ભાઈ તો લ્યા, કોક છે.
શું છે?
આમ તો કપા લાવે, કોક છે બોલો.
હેડો, કેવા લાવવું પડશે.
હેડો.
હવે બેટો ખારો ખોલે માં ખાડે ખાડે કરીને મેલ દીધું મને તો. ક્યાંથી આવા ટ્રેક્ટર વાળા લાયા હતા? આવું છેડવાનું હોય લે. હા બેટા ખાડે ખાડા કરે
હા, ન્યા ખાય આટલે તો પેલા કપાય કોક
કોણ ગયા
કપાવ કોક હતું.
હતું,
કે
ઉલ્યા
કપાય
શું હતું?
શું હતું?
કોક હતું, કોક જનાવર લાગે મને તો.
કોઈ ભૂંડ કે કોઈ ગાય હતી કે
કપા હલાવતું તું.
પાણી નહીં પડે.
એવું એમ?
હં.
એ રામજી, વાવજે
હા, શું છે?
હેડો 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 કે કાંઈ ગા.
વાય તો આય.
હા આયો. મારા જ્યાં કોમે કરવા જતા નહીં.
કોમ થાય છે, વાય તો આવો.
શું થાય છે? શું બોલો?
આ શું કીધી કે અમે પેલેથી આવતા હતા અને અહીંયા કઈ હતું કોક
હા હા, અલ્યા ઢોર બોર હશે, બીજું કોઈ
તમે
ના ના, એવું
ના હોય.
એને એમ કીધું
નતું,
તો
કપા હલાવતું તું.
આમ વિકારા કરતું હતું. ઓ થાતું.
તો વળી કોક આખલા બાખલા છે ને કોક ઝેરી તો નાળું જ નતું ને કોઈ.
ના ના, કોક
તો હેડ તો કોઈ જોતા વાળો
કપા હલાવ.
જનાવર લાગે છે.
કપા લાવે તમે?
ઓવે એમ
ઓય હેડો તું ના જોતા
લે હડતું
તો નેટ આયા એટલે તો
આવો.
લે હડો.
એટલે પેલે કપા આખો તરાવતું હતું.
અમે પાલ્યું નહીં.
અને શું કે ઓ કોઈ ઈકારા પડ્યા હતા કોઈ કે
અરે ઓ થાતું તું.
ઓ થાતું તેમ?
ઓવે
એટલે ઓ તો ના થાય.
હેડો ઓટો મારતા આવી જરા
એટલે હા શું
એટલે મારો ઓળશું
જોતા વાળો જોતા વાળો
હેડો તમે બતાવો હેડો. એ
તાઈ બીવાઈ ગયા હશે લ્યા.
ક્યાં હતું હોય
ના ના, એ દશો તમે બતાવો હેડો.
એવું છે? લે હડો. તો ના લે એટલે તમારી વાત છે કોઈ.
કરે. આ શું બધા કરે ભેગા આટલા બધા થઈ? ઓ તારું ભલું થાય તારું. જવા દેજે હમણાં.
કેટલા હતો?
આટલે હતો,
ઓય હતું એમ?
શું કરો લે હોય?
અમે આટલે આયા
આ બે જણા કે બીવરાવે છે હોય.
કપા હલા. શું કીધું?
આ બે જણા હોય છે, અમને વહેલા હતા વહેલા કોઈ કોક બીવરાવે છે એટલે અમે બધા આવીને બેવડી જોવા આવ્યા છે કે હમ જોતા.
હા એટલે આ કૂતરો મજાના છે, કોઈ ના હોય. જો તમે ઘેર હલો, અમને ડાયરી આવે, કોઈ બીવરા હોય, કોઈ બીવરાવતું છે નહીં, કોઈ છે નહીં.
આમાં જોવો તો ખરી,
એટલે કોઈ નહીં, આ તો રેઠા છે.
કોણ મોય જોવો તો ખરી.
જો હલો, કશું
આટલે હડ
પણ અમે એ
ના હોય, જો જો તમે તારે.
ઓય હતું
આટલામાં હતું.
તમારે ખેતર છે?
હોય મારું હે.
એવું છે?
હોય
ઓય તો કોઈ છે નહીં, લાગતું નહીં કોઈ.
તમારે ખેતર હોય તો પણ કાંઈ બીવરાવે છે.
એટલે કપા ભાજા વગર તમે નહેરજો બહાર, કોઈ ના હોય, કૂતરો મજાના હશે બી કોઈ ના હોય.
એટલે એ એડે એ ચેક આપણે ફોન બાજી ના રેવાય.
બાનેરો લ્યા, એ બાનેરો, કશું ના બાનેરો તમે કપા ભાજા બાનેરજો.
એટલે હાસુ હોય હતું.
મારા બેટા બીવરા બીવરા કઈ મોય આવ્યો છે.
લે આપણે વાય આપણે વાય જવાનું છે.
તું જરા જાતો તો નેરે હવે કપા બપા બેસતા ના શું કીધું?
અરે મોન, અરે મોનતા ને કોક તો હતું હોય હો, કોક તો હતું.
સારું. વાત હાસી કપા હલાવતું તું.
હડો આપણે તો લા પણ દેખાણું નહીં.
તમે શું છોકરા વાજે આયા રા?
અલ્યા પણ અમને તો બોલાવા આવ્યો તો શું કરો, ચારા વાળતા વાળતા આયા અમે બે બે.
એવું છે એમ?
હા ભાઈ વાઈડ ફરતો હતો.
એટલે આ ભાઈ કોમ કરે નહીં બીવરાયા? એટલે હમણાં આવજે.
લાવ તો પૂછી લે કોણ થતા
હા,
આ છોકરા હમણાં નેરે તો બીવરાયા તમે કોઈ?
ના ના,
ના છોકરા મારા બેટા કેવું હોય કે કોક બીવરાવે.
ત્યાં શેઠ મને ચારા વાળતો ચારા અહીંયા બોલાવા આયા કે કોક બીવરાયું છે.
શું કહેતા હતા? છોકરાને હાથ શું કહેતા હતા એ? મને બીક લાગે છે તારે હવે. હ,
આ છોકરા કહેતા કે કોઈ બીવરા પેલા હું તો કોઈ દાડી ના, મને તો કોઈ બીવરાવ્યું નહીં.
તો આપણે ચાર જણા છે, હવે જોવું છે તને કે છોકરો કહેતા એ વાત સાચી હશે.
હલો
ના ના
લે હેડો હાલ.
હાલ તો હલો. એના બીવરાવે તાર વાત, બીવરાવે તાર વાત.
હા તો
હો જી બધા છોકરા વાજે ફોટો ક્ષેત્રમાં હોય કપા ભગાવા આવ્યો.
હા અલ્યા ચારા વાળતો તો અહીંયા ટૂંકો પાડ્યો આ ભાઈએ.
એ શું છે આર્યું?
મારું બધું હોય કોક છે લ્યા.
હા તમે કોઈ ક્ષેત્રમાં કોઈ નહીં
શું છે?
હે હું તો પહેલી વાર જ જોયું વાપર્યું છે હું.
કોઈ કોઈ નહીં? શું છે કે તમે કહો કોઈ નહીં તારે?
હળો હળો ગોતવું છે ક્ષેત્રમાં.
એટલે હેડો હેડો. ના, છોકરાને બીવરાવતું ફરતું હેડે છે.
તો છોકરા હા સા હતા હો,
ઓવે
છોકરા હાથો બેસી બાપડા.
છોકરા હા હા ઓલી ઓલી ફરી વળો.
લો,
લે ઓલે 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 નોકરા
હા ઓલી દો, હું આ ઓલી દઉં.
ઓલે ઓલે તો હું આવું જઈ રહ્યો.
આ મારો ઓછો આટલામાં જ હશે તો છે કોઈ દેખાતું છે નહીં, છે નહીં. એટલે હોય તો કોઈ નહીં તો પગી બાજુ એટલે થઈ ગયા.
હા, હોય તો છે છે ને, ઓલે ઓલે ફરી વખત દેખાતો નહીં. કોઈ નહીં માર્યો.
ક્યાં ગયો?
ખેતરમાં ભૂત છે, ભૂત છે. લે કૂતરો હોય, ભૂતડા ના હોય ખેતરમાં. આવા કપા મળી ભૂતડા શું કરતા હોય? કૂતરા ફરતા હોય બાપડા રમતા હોય. છોકરા હાસું કહેતા હતા આ તો ખેતરમાં કૂતરો નહીં પણ ભૂતડા હાસું લાયા છે. હે ધરતી બાત મારી મને વયથી જ પાડ્યો મને. હવે એકલાથી તો આ તો મારો બધો નહીં ગોતાય. પેલા ત્રણે તને હાથવા પડશે કે એટલે હું પેલી બાજુ હાથ ચાલુ કે ના
કેટલો તાપ લાગે છે. બેહવા દે એક સાઈડમાં જઈને ગોતવું હોય તો ગોતે, ને કોઈ નહીં આવે.
એ ચમ આયો રો લ્યા? ઓય ઓય ઓય
હા,
વાતરે હોય
ઓય ઓય ચમ આયો?
તાપ લાગતો હતો.
તાપ તો મને લાજો, આ ખોટાડા મને તો પગમ વાજ્યા,
તો અમને લાગ્યો છે, અમે આવીને બેઠા છો એટલે
હે, અમને વાગ્યા પડી ગયા રે.
મને ખોટ વાજ્યા નેઠ આયો જડ્યું જ નહીં કોઈ.
આ જુઓ,
બેહો તો સાલે બેહો.
કે છે બધા મારા બધા ગોતાવા આવે છે, મેકે છે નહીં. ઓ તારું ભલું થાય તારું. આ તને તો આ બેઠા, મને એકલા જ ગોતાવી છે એમ. રાવા દે હમણાં. આ તો મારા આપણા સોયલે બેઠા બેઠા વાતો કરેલા છે. તમને આ હોય બેઠા તમે?
અલ્યા તાપ લાગ્યો.
તાપ લાગતા હતો.
એટલે તમે ગોતાવા આવ્યા, હું તો એકલો ચાંદનો ગોતરો છું યાર.
અલ્યા ઢેખોળા વાજ્યા, શું કરો
ટેખણો વાગ્યા છે,
એટલે
વાજ્યા નેઠ આયા.
વાગ્યા.
તમે પણ ચાંદના બેઠા, તમે મોય આયા જ નહીં.
અલ્યા તાપ ચેવો લાગે છે, શું આવો?
તારો કેવો તાપ લાગે છે.
હું તો હવે હુઈ છું.
બેહો તાર ઘડીક.
આ લ્યો.
બેહો ઘડીક.
પછી જો આપણે
હું તો થાચ્યો છું.
ઉભો રહે, ઊંધું કર્યું. આ તમે બધા પગલોબા કરો છો, ચમ કોઈ હાસ વાસુ કોઈ શું હતું કોઈ મને?
કોઈ ને ગોચી ગોચી થાચા આઈને બેઠા વળી, બીજું કોઈ.
ગોચી ગોચીને થાક્યા હતા, પછી બેઠા તારે.
ના ના, ગોચા હાટે આટલો આ પગલોબા કરો છો, આ પાલો છો, આમ હાસુ કહો.
એ ખાસું કહું તમને?
રામજી તું ચમ બેઠો તો પોળો થઈ ગયો.
હા
હા, અમે ગયા હતા ગયા હતા અમને તો પહાડી દીધું હે, તોલી ના ખાયા જોજો ત્યાં
હા, એટલે કોઈ હતું મોય કે
લેખાણું જ નહીં ચીડી.
તો એમને એમ શીખે કે તમને એની પડતા કે ઓટી આવ્યું હોય મોય.
એટલે ઓટી જ આવી હોય તો અમાર પગ આપકે અમને ના ખબર પડે.
હા, એના કીધા હમણાં.
તું આ બેન કોઈ કહેતો નહીં.
હા
મારો જો મને ધક્કો માર્યો છે, ધક્કો માર્યો ને મારા પગે મારો જો લાલ બમ શું પરો છે.
હા,
હું આવતો બીવણો એટલે
મને મને ઓળા પર તો કર્યું આ ભલે, આ ભલો આ વગાડ્યું મને.
એટલે એટલે હોવે લ્યા, આ તું બમ શું કરું છે?
આ તો બમ શું છે ને આટલા ઊંઝો છો ઘડીક આટલો લેશું.
આ બેન આ બેન કહેતો નહીં, આપણે બેન માર્યા છો.
એ બેન તો કોઈ કેવું નહીં, હું બે ને આપણે તો.
હા રેડ નહીં કેવું. હા બસ બેહી રે.
પેલા બે શું વાતો કરે છે?
એ ખબર શું વાતો કરે છે.
અને આ તમે ગોતવા હાંગા થયા હતા કોઈ ભાડે તો ખરી મેં
હા, તમે કેમ આવીને બેઠા?
અમને એકલા લાફડાયા છે, તેમાં આવીને બેઠા છે.
અમને લાફડાયા છે.
એવું છે એમ?
ઓય ના આ ને
હવે નક્કી તો કરવું પડશે કે આ ખેતરમાં છે શું. હવે એક કામ કરો, આપણે ચારે જણા જણા ભેગા થઈ અને ચારે ચાર જણા જો નક્કી તો કરવું છે કે છે શું હારી.
હા હા
ગોતવા જા.
ઓય બે જણા પૂછો
શું લ્યા?
માર્યા છે.
એટલે આ બે બે ઠોચા કેવા.
તો રામજી નો તાપડો કાઢી નાખ્યો કોણ?
અમને ઠોચ્યા છે.
હા
હા.
એ મારા. હા હા
હળવે હળવે આવજો.
કેમના ગોત છે પેલા?
બધા ચારે ચાર ભેગા થઈને થોરો તારે. દોડો ફટાફટ.
આ ફેર ઉડવું નહીં, પાકું કરવું છે. હાડો.
પાકું કરું, તમે મકા દો.
બરાબર
પકડ પકડ પકડ.
અલા આયો,
આયો. અલા ઉડ દો.
બાર લાવો, બાર લાવો.
એટલે લે ફાઈલે ફાઈલે ફાઈલે.
ચીવો છે આવું.
તારો ભૂતા હોય
લ્યા મારો ટોક્યો નહીં રાખ્યો ને. લે ચિયો તો
બેહારો લ્યા હોય હોય બેહારો આર્યો જ હતો.
રામજી આયો તો રામજી.
ચિયો.
અરે તો
લ્યા વાને તો
અરે હતો લે.
ઓને હાય ભરાયા છે.
બાજી તમને પાડા પેલા તને તું છોકરાને બીવરાવે છે કપામાં?
હા કાળો કાળો મેંધર મોઢું છે.
હે હે છોકરા છે? હે તું કેમ છોકરાને બીવરાવે છે? છોકરો લે આરો બીવરાવે છે, મારો તંદર વન.
અરે.
આ મારો બનાસકોઠો આ.